જ્યારે આખા ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે તેના પડઘા આણંદ જિલ્લાના ચિખોદરામાં પણ પડ્યા છે. સવારથી જ ગામમાં વિવિધ જગ્યા પર બેનરો લગાવવામાં આવ્યા છે. આણંદના ચિખોદરા ગામમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ બેનરો લાગ્યા છે. ભાજપના આગેવાન અને કાર્યકરોએ ગામમાં પ્રવેશ કરવાનો નહીં તેવા બેનરો લાગ્યા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ કરવામાં આવશે. ભાજપના ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદ પરમારના ગામમાં બોર્ડ લાગ્યા છે. ગામના સરપંચ ભાજપના ધારાસભ્યના પુત્રવધુ છે. ગામના પ્રવેશદ્વાર અને ગામમાં વિરોધી બેનરો લાગ્યા છે. ચિખોદરા ક્ષત્રિય સમાજ દ્વારા બેનરો લગાવવામાં આવ્યા છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ 17/4/2024 બુધવાર. કથા વિરામ તારીખ 23/4/2024 મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ 20/4/2024 રાતના 10:30 કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.